નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર કર્યા બાદ વડાપ્રધાને વૈશ્વિક સ્તરે ભારતનો પક્ષ મૂકવા ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ જાપાન તથા દક્ષિણ પૂર્વ દેશોની મુલાકાત કરી હતી. વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી રહ્યા વિદેશી પ્રવાસથી પરત આવ્યા બાદ બીજેપી કાર્યાલય ખાતે પત્રકારો સાથે તેમના વિદેશી પ્રવાસ અંગેની જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારતના લીધેલા ઓપરેશન સિંદૂરને સહુએ આવકાર્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટા નેગેટિવ ફેલાવ્યા હોવાનું જણાવ્યું હતું. ભારતે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે ભારત પર આતંકી હુમલો થશે તો તેને યુદ્ધ ગણી કડક જવાબ અપાશે, ન્યુક્લિયર ધમકી સહન નહીં કરાશે અને આતંકને ટેકો આપી સરકાર અને આતંકવાદીઓ વચ્ચે ભેદ નહીં રાખવામાં આવે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અમે ભારતની સાથે છે. આ પ્રકારનું એક કૂટનીતિક જીત આ ઓલ પાર્ટી ડેલિગેશનની થઈ છે. એક વિશેષ વાત હું આપને કહેવા માંગીશ કે ઓલ પાર્ટી ડેલિગેશનની અંદર વિપક્ષના સાંસદો પણ અમને ક્યારેય એવું નથી લાગ્યું સમગ્ર પ્રવાસ દરમિયાન કે આ કોઈ આ પાર્ટીના છે કે આ કોઈ આ પાર્ટીના છે. અમે તમામ એક જ મંત્ર લઈને ગયા હતા કે આતંકવાદ વિરુદ્ધ આપણે વિશ્વને ભારતની સાથે જોડવાનું છે અને તમામ લોકો આ બાબતમાં સફળ થયા છે. પાકિસ્તાને મલેશિયાની અંદર એવો પ્રયત્ન પણ કર્યો કે અમારી જે અપોઇન્ટમેન્ટ્સ હતી, આ અપોઇન્ટમેન્ટ્સ કોલ ઓફ થાય અને એ લોકો એવું કે કે આપ પણ ઇસ્લામિક કન્ટ્રી છો, એ પણ ઇસ્લામિક કન્ટ્રી છે, તો આપણે સાથે રહેવું જોઈએ. પરંતુ મલેશિયાના પ્રધાનમંત્રીનો પણ હું આભાર માનીશ કે જ્યારે આ ટેરર અટેક થયો ત્યારે એમણે કબૂલ્યું કે આ ખૂબ જ કેલ્ક્યુલેટેડ એટેક છે જે ધર્મના આધારે કરવામાં આવ્યો છે અને આ વાતને કારણે મલેશિયાએ પણ ભારતને સાથ આપ્યો છે. હું આભાર માનીશ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, માન્ય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને, વડોદરાની જનતાનો કે આપના માધ્યમથી ભારતનું પ્રતિનિધિત્વ કરવાનો મને આ તક મળી છે અને આ તક એ ઐતિહાસિક રહેવાની છે, કારણ કે આતંકવાદના ખિલાફની હવેની આ જે લડાઈ છે, આપ વિચાર કરો, OIC, Organisation of Islamic Countries, એમાં ઇન્ડોનેશિયા બાદ સૌથી વધારે મુસ્લિમ આપણા દેશમાં છે, તો પણ આપણને સ્થાન નથી. અને પાકિસ્તાન એ ઓઆઈસીના માધ્યમથી કોઈ પણ ભારત વિરોધી ઠરાવો કરવામાં ઘણીવાર પ્રયત્નો કરતું હોય છે. આ બધી જ બાબતો FATF, Financial Action Task Force, કે જે ગ્લોબલ વોચડોગ છે, જે ટેરર ફંડિંગ, મની લોન્ડરિંગ કરાવતું હોય છે, એની અંદર પાકિસ્તાન 2018થી 22માં ગ્રે લિસ્ટમાં હતું, પરંતુ એક મજબૂત દેશના માધ્યમથી કોઈને કોઈ રીતે એને ગ્રે લિસ્ટમાંથી બહાર કરી અને ગ્રીન લિસ્ટમાં કરવામાં આવ્યું છે. એ બાબતે પણ તમામ ડેલિગેશનોએ તમામ વૈશ્વિક વડાઓને રજૂઆત કરી છે કે આ પુરાવા સાથે આપણે આને ફરીથી ગ્રે લિસ્ટમાં મૂકવું પડે. અને ઘણા પુરાવાઓની પણ ઘણી વાત થઈ. એવું કહ્યું કે આપણી પાસે શું પુરાવાઓ છે, તો આપણે તમામ બાબતો પુરાવા સાથે એમને આપી. અને ઈશ્વરની કૃપા હતી, ભગવાનની કૃપા હતી કે આ જ્યારે ડેલિગેશન ફરતું હતું ત્યારે પાકિસ્તાન હજુ આપણને પુરાવાઓ આપતું હતું. એક પુરાવો હું આપને કહીશ તો 2 દિવસ પહેલાં પંજાબમાં, પાકિસ્તાનના પંજાબમાં એક રેલી હતી. આ રેલીની અંદર જે the resistant front, કે જેમણે આ જવાબદારી લીધી હતી આતંકવાદી હુમલાની, એના મેન્ટર સૈફુલ્લા કસૂરી, એમણે સ્પીચ આપી કે ભાઈ, આ અટેક થયો છે એટલે હવે હું વધારે ફેમસ થઈ ગયો છું. અને ત્યાં ડાયસ પર કોણ બેઠું હતું? પાકિસ્તાનના કેબિનેટ મંત્રી, ફૂડ મિનિસ્ટર અને પંજાબ એસેમ્બલીના, પંજાબ રાજ્યના સ્પીકર, અધ્યક્ષ, એ પણ ત્યાં બેઠા હતા. એટલે કયા પ્રકારે પાકિસ્તાન આ આખું પ્રોક્સી વોર છે. ભારત જ્યારે વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે મિત્રો, આપણો તામિલનાડુનું જીડીપી છે ને એ પણ પાકિસ્તાન કરતાં વધારે છે. એટલે એ રીતે તો પાકિસ્તાન ક્યારે આપણો મુકાબલો કરી જ નથી શકવાનું. પરંતુ આ પ્રોક્સી વોર, આતંકનું વોર ચલાવી અને આ બાબતે આપણે એ પરેશાન કરવાનો જે પ્રયત્ન કરી રહ્યું છે એમાં આપણે જડબાતોડ જવાબ આપ્યો છે. અને આગળ પણ આપણે એક સ્વરે તમામ પાર્ટીના સાંસદોએ આ બાબતે વાત મૂકી છે કે in future any act of terror will be considered as an act of war. આ સ્પષ્ટ સંદેશ આપણે સમગ્ર વિશ્વમાં આપીને આવ્યા છે. માનનીય વડાપ્રધાનશ્રીનું વડોદરા પણ આગમન થયું હતું અને જે વડોદરાના નાગરિકોએ જેમને પ્રેમ આપ્યો એવો જ પ્રેમ વિદેશના પણ લોકોએ માનનીય વડાપ્રધાનશ્રીને આપ્યો છે. અને તમામ પાંચે પાંચ દેશોમાં મને સૌભાગ્ય મળ્યું છે કે તમામ ગુજરાતી સમુદાયને પણ મારે મળવાનું થયું છે. અને